આ વખતે પણ પાક સારો નથી થયો. અરે, આટ આટલું ખાતર નાખવા છતાં પણ આવું પરિણામ કેવી રીતે પોસાય?
હા, અગાઉ જે ઉપજ મળતી હતી એ પણ હવે તો નથી મળતી.
સાચી વાત છે. આ ખેતી છોડીને બીજું કંઈ કામ કરવાનું વિચારી રહ્યો છું, પણ આ ખેતી પ્રત્યેની લાગણી કેવી રીતે છોડવી?
અરે રમેશભાઈ, કેમ આમ ઉદાસ બેઠા છો?
મોહનભાઈ, આ જુઓ ને પાકની હાલત.
હમ?
હા મોહનભાઈ, દર વર્ષે ખાતરોની કિંમત વધી રહી છે અને સામે એટલું વળતરેય મળતું નથી.
રમેશભાઈ, મેં પણ અગાઉ પહેલા આવી જ પરિસ્થિતિનો સામનો કર્યો હતો, પણ હવે મેં અપનાવ્યું છે ઇફકોનું liquid nano D A P.
Nano D A P, આ શું છે?
<laughs> રમેશભાઈ, આ એક બોટલ નેનો ડીએપીમાં સમાયેલી છે એક થેલી દાણેદાર ડીએપીની તાકાત. હમ
પણ આ કામ કેવી રીતે કરે છે?
નેનો ડીએપીમાં છે નાઇટ્રોજન અને ફોસ્ફરસના નેનો ક્લસ્ટર્સ, જે છોડમાં સહેલાઈથી શોષાઈ જાય છે. હમ
પણ આ નેનો ડીએપીને વાપરવાનું કઈ રીતે?
હમ બીજ માવજત માટે પ્રતિ કિલો બીજ દીઠ પાંચ મિલી નેનો ડીએપી અને ધરુની માવજત માટે પાંચ મિલી નેનો ડીએપી એક લીટર પાણીમાં ભેળવી દો અને ટાંકી દીઠ ત્રણ ઢાંકણા નેનો ડીએપીના ભેળવીને બટેકાના કંદ અને શેરડીની સારવાર કરો.
અને જો ઊભા પાકમાં છાંટવું હોય તો?
વાવેલા પાકમાં ત્રીસ દિવસે અને ફેર રોપણી કરેલા પાકમાં વીસથી પચીસ દિવસે, બટેકામાં ત્રીસ દિવસે અને શેરડીમાં સાઠ દિવસે છંટકાવ કરવો.
આનાથી ફરક શું પડે?
હમ.
બીજને માવજત આપવાથી બીજનો ઉગાવો ઝડપથી થાય, છોડનો વૃદ્ધિ અને વિકાસ થવાથી ઉપજમાં વધારો થાય, ડીએપીના ખાતરનો આપણે ઉપયોગ ઘટાડી શકીએ છીએ અને નેનો ડીએપી એ જમીન અને પર્યાવરણ માટે પણ અનુકૂળ છે.
વાહ, આ તો સરસ છે. બોટલ નાની અને અસર મોટી.
લિક્વિડ નેનો ડીએપી, ખેતીનું ભવિષ્ય અને પર્યાવરણનો સાથી.